આ બધા ગમે ત્યાં અર્થિંગ થઈને ચોંટી જાય તો
આ સાલુમાં ઇંગલ હારે અડે કેશું.
એક કઈ શેડો આમ ક્યાંય નથી બોલા મરેલા તાણીએ.
Mahuva તાલુકાના કાળેલા ગામમાં જીએબીની ઘોર બેદરકારી. ભાવનગર જિલ્લાના Mahuva તાલુકાના કાળેલા ગામના મેરાણભાઈ ભીખાભાઈ ગઢવીના પાડાનું મૃત્યુ થયું. જીએબીની ઘોર બેદરકારી છે. આવી કઈ દુઃખદ ઘટના બને પછી જ સરખું કરે. આવી રીતે Mahuva તાલુકાના અનેક ગામોમાં જીએબીની બેદરકારી છે. Mahuva તાલુકાના ઘણા બધા આવા અનેક ઘટના ઘટે છે, જીએબી કંઈ ધ્યાનમાં લેતી નથી. કાળેલા ગામમાં આવી ઘણી બધી સમસ્યાઓ છે, છતાં પણ કંઈ મનમાં લેતી નથી. ગામ લોકોનું કહેવાનું છે કે આવી રીતે કોઈ બીજી દુઃખદ ઘટના ના ઘટે એવી માંગણી છે. ગામ લોકોનું કહેવાનું છે કે આ જગ્યા કોઈ મોટી દુર્ઘટના ઘટે તો શું થાય, કોઈ માણસ હોય તો શું થાય? સંવાદદાતા શૈલેષભાઈ, diumirror news, Mahuva.
આમ છે ભાઈ, નાનો માણા માલધારી છું અને મારો પાડો મરી ગયો ચોટીને અને છોકરો મારો માલ સારતો હતો અને આવું બધું બન્યું છે, બરાબર. એટલે આમાં કાંઈક સહકાર આપો તો સારું ભાઈ.